રાજ્યની જેમ ભરૂચ શહેરમાં પણ શક્તિ અને ભક્તિના પર્વ નવરાત્રીનો ભવ્ય પ્રારંભ થયો છે. આ પવિત્ર પર્વની ઉજવણી માટે ભરૂચ પોલીસ વેલફેર સોસાયટી દ્વારા શહેરના મહત્વમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ અને ખાતે ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવને શુભારંભ વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અને અર્ચન કરીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજનનો મુખ્ય હેતુ પોલીસ અને પૂજા વચ્ચેના સંબંધોને વધુ સુમેળ ભર્યા બનાવવાનો છે. પોલીસ દ્વારા સલામત નવરાત્રીના સૂત્ર સાથે ખેલૈયાઓની સુરક્ષા અને સલામતીનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ માટે ખાસ કરીને મહિલાઓ માટે હેલ્પ ડેસ્ક અને આરોગ્ય સુવિધા જેવી વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવે છે. આયોજકોને આશા છે કે આગામી 9 દિવસ સુધી ખેલૈયાઓ આ સુરક્ષિત માહોલમાં મન મૂકીને ગરબે ઘૂમી શકશે.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય, એના ભાગરૂપે પણ આ Navratri Festival જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો 9 દિવસ સુધી, 10 દિવસ સુધી ગરબા કરશે, જે ગુજરાતની ઓળખ પણ છે, એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે એની પણ હું આશા રાખું છું.